જોતા પહેલા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો.
બકાભાઈ, આપણે સેમન તો બધો લાવી ગયો, બરાબર? ભૂત સાધવાનો.
ઓય.
12 વાગવાની અડધો કલાકની વાર છે.
બરાબર.
રાજેશભાઈ જ્યાં આયા ને મારું બેટું.
ફોન કરવો?
ફોન કરો એ હટ, આપણે પછી વેળા વેતી જાય, પછી મોહણી કાળી ચૌદશ ભૂત સાધવા જવું પડશે ને આપણે.
હલો.
હા બોલો.
રાજેશભાઈ બોલો. કેટલે આયા?
હા બોલો. ઊંચો હો હજી તો ઘરે.
હરજી નડો, મોડું થાય છે, અડધો કલાકની વાર છે જ.
હા આવું હેડો.
આવો હડો, ફટાફટ આવો.
હા.
શું કીધું રાજેશભાઈ?
રાજેશભાઈ આવે, તરત જ આવે.
ભાઈ તો હડતા.
એટલે બકા ભાઈનો ફોન આવ્યો છે ને હવે સાતવા જવાનું છે, પણ મને લાગે છે બીક. પોરે એના વાજે ઉડ્યા મરી ગયો તો અને બાવળિયા ગોતવા પડ્યા હતા મારે. ને હવે શું કરું, એ ભુવા નહીં બરોબર, પણ જાવું તો પડશે. હવે ફોન આવ્યો છે, લાય નહીં તો હવે અમે 12 મહિના વધી જાય કે તો હવે ભુવા કમ્પ્લીટ થઈ ગયા લાગે. જવા દે હેડો મને તો હવે.
બકાભાઈ, રાજેશભાઈ જે આયા નહીં, આપણે ટાઈમ થઈ ગયો, 12 તો વાગ્યા પર છે.
હા. ટાઈમ થઈ ગયો છે પણ હજી આયા નહીં.
કેટલી વાર છે?
આયો આયો હું.
હા, એ બોલ્યા જ કરી જો.
હા આયો.
રાજેશભાઈ બોલ્યા જ ખરા, આવી ગયા.
હા
કેમ વાર કરી યાર?
એ તો ઊંઝો તો ઊંઘ આવી ગઈ તો થોડી. બીક બીક તો લાગતી નહીં ને?
એવું
તમને બીક નહીં લાગતી ને?
અમન તો નહીં લાગતી.
ને પેલા વાળો મને તો યાદ આવ્યું.
એ તો પેલા તો એવો સમય હતો તો ઉડવું પડે પછી.
ઓરે એવું કર્યું તમે યાર, ઉડી હેડ્યા આમ મેલીન બે
ઓવા ના.
એ તો ઉડવું પડે તો સમય જોઈને પછી.
જણ. ના ના, ભીક્ષા નહીં લાગેલા.
બીક લાગતી છે.
તો નરેશભાઈ હવે ટેમ છો કે ના છો?
હા જોઈ લ્યું, 12 વાગી જાય કમ્પ્લીટ તારે.
12 વાગી ગયા તો હેડો હવે ટેમ થઈ ગયો, ઊભા થઈ જાઓ.
લે હેડો તાર હેડો. તો તમે લેરો આ બધું સામાન, આ ભૂત સાધવાનું બધું, અને હેડો.
હા લાઈટ છે સારું સારું.
સારું સારું, હેડો તાર હેડો.
હડો, મોડું થઈ ગયું છે.
એ ભુવાજી
હા શું થયું?
અલા શું થયું? અલા કશો નહીં, તમે શું બીવરાવો?
કોઈ નતું યાર, શું તમે યાર શું બીવરાવો? હેડો હેડો,
પેલા વાળી સિસ્ટમ કરવા માંડ્યા છો.
તમે બીવો છો, અમે બીવાતા જ નહીં. હવે મોહણી તો આવી ગયા આપી.
એ ભુવાજી હલો,
હા શું થયું વળી?
અલા શું થયું વળી?
મારો પગ પકડ્યો કોકે. હા જુઓ
ના ના યાર, ના પગ ફસાણો છે.
પગ નથી પકડ્યો, વસાણો છે પેલા.
તમે યાર જોવો પેલો ભાડો તો ખરા.
હું બીવાઈ ગયો.
અલ્યા એવું હોય વળી? ઓય ભૂત સાધવા આયા ને ભુવા બધી હારે હોય ને બીવાતા હે ભલા મોણા.
ના બીક તો લાગે કે ચૌદશ કાળી ચૌદશ છે આ તો.
ના ના લાગે ભિક્ષા ની બીવા. હા બસ આપણે મોહણી મળી ગયા છે કમ્પ્લીટ.
હડો.
લે બકા ભાઈ, આપણી જગ્યા આવી ગઈ હવે બિહાર તારે.
હા હા હા, બરાબર છે.
ઓ મેલો બધો સામાન મેલો, તારે મેલો, હા મેલો, ઓ મેલો.
ભુવાજી મને લાગે છે બીક એટલે મને બિહાર વચ્ચે.
હા તમે એમ કરો, તમે થોડો હેધણા લાવો બે જણા વેણી, અને હું નીકળા ખોલાનું દોરી અને રાખો ચકાચક કરીને.
હા લાવો.
હેડો બધી કમ્પ્લીટ કરીને લાવ મને તરે સરી આલો.
આ બધું મેં લરું અમેરિકી દોરતું.
ઓવે નક્કી બુઓ કાચો છે થોડો.
આ પકડો, સરી પકડો.
તમે હેધણા લાવો ને બે જણા મેળી.
બકાભાઈ, યતના જડે એમ નહીં.
રાજીવભાઈ, સાચી વાત છે, તને જોડે એમ નહીં.
હા, ઓય લાગે જ છે. હા, શું હતું?
રાજીવભાઈ, મને કોક દેખાણું ખરી હો.
તો પછી હવે મને લાગે છે બી.
ફટાફટ હેતણા લઈને જતા હોય ને, પેલા વાળો થવાનું છે. પેલા ભૂએ હલવાયા હતા, વડીએ હલવા આવશે.
એવું જ લાગે છે. ફટોફટ વેણો તારી હો, નકર પાછું આવે એવું લાગે.
કે હાડા આટલા ઘણા ના કે વડી હલવાયા પાવળિયા. દેખાતું નહીં.
શું ઉડે છે? લે ભુવાજી, આ યથણા લાયા રહેજો હેડો.
હેતણા જ લાયા રે ભુવાજી.
હા, લાવો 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 લાવો.
પણ ભુવાજી, ખતરો લાગે છે.
શેનો ખતરો?
ખતરો છે હો, વડિયા આયા કોક તું.
એટલે ખતરો હોય અલ્યા, કશું ના હોય લ્યા, તમે બધી વેમો આ તો.
વળી ચીડી કોક ઉડ્યું હતું.
ઓ તમે તો કોરાંડું કરીને બેઠા છો.
ના ના ના, બધું કમ્પ્લીટ. તમને બેહો સુખ શાંતિ. બેહો ને અમારા પાસે. હેડો, હા, બેહો બેહો.
મન બેવા દેજો વસ્તુ પેલા, મને બીક લાગે.
ના ના, બીવા ના, બેહો તમને સુખ શાંતિ. કોઈ ના આવે, કશું હું બેઠો નહીં, તમને ચિંતા મત કરો, હું બેઠો જ છું.
તો ભુવાજી, દોઢ લેરો હવે હેડો.
હા, તો લઈ લ્યો.
ભુવાજી લઈ લ્યો, દોઢ લઈ લ્યો.
હા, લઈ લ્યો. હેડો, કમ્પ્લીટ દોઢ આવી ગયો.
હા હા
કમ્પ્લીટ આવી ગયું.
હા, તો આપણે વિધિ ચાલુ કરો હવે.
હા, ચાલુ કરો હાડો.
હા, તારે અગરબત્તી કરો પેલી.
જીવતા અગાઉ કરો.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. હવે અગ્નિ પ્રગટાવો રી, જે હવન કરવો પડશે ને આપણે.
હા, શું બોલી?
હવે
અમે રીતે દૂર દૂર હો.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, તમે ભૂલ ના આવે હો, ચિંતા મત કરો, હું બેઠો યાર. ઓન ધૂપ કરવું પડશે ને,
હા, ચૂપ કરો બોલો.
એમાં ધૂપ આલવું પડે. હવન અગ્નિ કહેવાય તો હવન.
સાચી વાત છે. થઈ ગયું.
હા, થઈ ગયું કમ્પ્લીટ.
તો ભુવાજી, હજી ભૂત આયા નહીં તારે તો બોલાવો હેડો, ટાઈમ થઈ રહ્યો.
હા, ભૂત આવે ના એમ બોલાવવા પડે ભૂતને. હા, બોલાવો હેડો તારે.
હવે આવશે ભૂત. જો આયો અવાજ આવ્યો ને, હવે તૈયારી જ છે.
હા, આવ્યું
ભૂત આવે આવે રરાજી. પછી આપણે આ બધું મોસ બધું ખવડાવવાનું જ છે ભૂતન. આ તો ભૂતન મજા કરાવવાની છે.
એવું?
હા, જો હવે આવતા રહેતા નથી. હવે અવાજ આવે છે ને? જો આવે રહ્યા. અહીંયા આય ભાવ આવે ને?
ખાવું ખાવું.
જો આવી ગયા, તારી મોસ મટન ખાવા આવી ગયો છે.
હવે આ જાસી કેમ છે બુઆજી?
ના તો બધું આ બધું આ આલશે, બધું ખાવાનું એટલે ખાઈને જતા રહી. હવ પછી છેલ્લે પગની એડી આવી પડી છે ખાવા.
પગની એડી.
હા, તો આ બધું આવવું પડે. આ તો સાધવા આવે એટલે કાળી ચૌદશ તો હેલી વેલી હોલી વેલી સધાય છે.
બકા ભાઈ હલવાયા.
આપણે ઈચ્છા કરો દેખશે ફરવા થાય તો શું લાગશે ને
હા, તને ખાવા આલો, પણ હજી અમારે બીજો ભૂત આવશે તાર તમને આલશે ખાવા. બધા ભેળો થઈ જાય ને તારે આલશે. તને એકલા આલે મેળ ના આવે ને, અમારે બધાને આલવાનું છે ખાવાનું. એટલે બીજો ભૂત આવી રહ્યા છે પછી તને આપો.
હરખું હરખું હાલવું પડશે.
હો, ચિંતામાં કે તને આલે, બધાને આલજે હરખો હરખો, મારે બધાને આલવાનું હરખો હરખું.
બુઆજી, હજી કેટલા બાકી છે ભૂત?
બસ હવે તૈયારી છે બધા. હવે અડધા આયા છે ને અડધા બાકી છે. હવે આવવાની તૈયારી જ છે. હવે જો બોલે રહ્યા છે ને, આવે રહ્યા છે ભૂત. હવે બીજું આવતું હોય છે, બીજો કેટલા આવશે.
મસ્ત
ભાઈ હવે તૈયારી જ છે, બધા આવે રહ્યા ભૂત.
મસ્ત.
રહી ભાઈ, આ ભૂતને હાલો હેડો,
હા હા, હાલું છું
બધાને હાલો, બધાને હાલો.
ખાવું
અરે આ રાજેશભાઈ, તમે શું કર્યું યાર?
અલા પકડ્યો મન તો પકડ્યો,
અરે બધું ઢોલી માર્યું. શું પકડ્યો? અરે આ રેખાથી આગળ કોઈ ના આવી છે, ભૂત આવે જ ના અંદર.
મને પકડ્યો બાર હાલ, મને બીક લાગે હવે.
આ તમે બધું ઢોલી પડ્યું છે, ખવડાવી છે, આવશે શું ભૂત?
ખવડાવી
ભોથી તો કોઈ ભૂત ખાય નહીં. તમે તો કર્યા વાળી કરી છે. આ ભૂત તો મારા પેલા ખાવ ખાવ કરી ગયા છે. હવે ભૂત મારા માગી રહ્યા છે, કરાવાઈ કરી છે, કરવું શું? તમે તો આ બધું ઢોલ્યું પડ્યું છે, પોતી તો ખાય નહીં રે.
શું કરશે બુઆજી હવે? હવે તમારે કરવાનું છે.
હલવાયા તમે તો. આ જો ભૂત માગે રહ્યા છે.
મને ભૂખ લાગી.
હવે જો ભૂત, હવે કરવું શું?
શું કરવું?
એમ કરો, તમારી પેટી કાપીને આલો તમે.
મોસકા આલું હાલો તમારી પેઢી.
હું તો ના પાડીને આવ્યો તો પેલથી તમને.
તારો મારે કોક કરવું પડશે હવે. એમ કરો, હું પટ્ટી મારું પડી આયા સ્વાદ.
ભુવા લેવા તો રે, ભુવા લેવા રે.